એક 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 ભગવાન અદ્ભુત લીલાઓ કરે છે. અને પછી તો એક વખત બધા જ ગોવાળિયાઓ ભેગા મળી અને વનમાં ગયા હતા અને એમાં એક અસુરે ગધેડાનું રૂપ લઈ અને એ વનમાં આવ્યો હતો. કૃષ્ણને ખબર પડી ગઈ. કૃષ્ણને બીજે દિવસે એક લીલા કરવી હતી, એટલે મોટાભાઈને કહ્યું કે મોટાભાઈ, આ અસુરને તમે મારી નાખો. બલભદ્રજીએ એ ગધેડાને માર્યો અને જેવો ગધેડાને માર્યો ને એટલે કૃષ્ણએ મજાક ચાલુ કર્યો કે આજે મોટાભાઈએ ગધેડાને માર્યો, ગધેડાને માર્યો. આ વાત ઘર સુધી પહોંચી. રાત્રિના બધા ભોજન કરવા બેઠા અને ત્યારે કૃષ્ણએ કહ્યું, પિતાજી, તમને ખબર છે આજે મોટાભાઈએ ગધેડાને માર્યો? બલરામ કહે, કૃષ્ણ, જો તું આવું કરીશ તો આવતીકાલે હું તારા ભેગો નહીં આવું. કૃષ્ણ કહે, મારે એ જ જોઈએ છે કે આવતીકાલે તું મારા ભેગો ન આવ. શું કામ? તો કે બીજે જ દિવસે યમુનાજીમાંથી કાલીય નાગને બહાર કાઢવાનો છે અને કાલીય નાગ છે શેષનો અવતાર છે, બલરામ છે એ પણ શેષનો અવતાર છે. એટલા માટે ભગવાને યુક્તિ કરી છે. અને બીજે દિવસે ગાય ચારણ કરવા જાય, પણ આજે બલરામ આવ્યા નથી. ગાયો એની રીતે ગૌચારણ કરે છે અને આ બાજુ કૃષ્ણ અને બધા મિત્રો ભેગા મળી અને ગેડી દડા રમે છે. કૃષ્ણએ કહ્યું કે જે વ્યક્તિ આ દડો ભૂલથી કે આમ આવી રીતે રમતા રમતા આ દડો જો યમુનાજીમાં નાખશે તો એ વ્યક્તિ યમુનાજીમાંથી કાઢવાનો રહેશે. બધાએ કહ્યું ઠીક છે, બધાએ કહ્યું ઠીક છે. અને ત્યારે ભગવાને રમવાનું ચાલુ કર્યું અને ભગવાને પોતે જ એ દડો હતો ને એ યમુનાજીમાં પધરાવ્યો. કૃષ્ણએ કહ્યું, નિયમ નિયમ, હવે આ હું દડો લઈને આવીશ. બધા ગોવાળિયાઓ મિત્રોએ કહ્યું કે કૃષ્ણ, એમાં ન જાવું, એમાં મોટો એવો સર્પ છે, કાલીય નાગ છે. કૃષ્ણએ કહ્યું નહીં, નિયમ નિયમ, મેં નાખ્યો છે, હું લેવા જઈશ. વૃક્ષ પર ચડ્યા, છલાંગ લગાવી અને પાણીમાં અંદર ગયા. યમુનાજીમાં અંદર સુધી ગયા. એક મોટો વિશાળ કાયાનો કાલીય નાગ સૂતો હતો અને એની આજુબાજુમાં એની પત્નીઓ નાગણીઓ એના ચરણ ચાપતી હતી. આ બાળકને જોયો, કહે છે, કોણ છો? અહીંયા કેવી રીતે આવ્યો? કામ શું છે? અહીંથી બહાર નીકળી જા. જો તું બહાર નહીં નીકળને તો આ નાગ જાગશે અને તને મારશે અને આ બધી હત્યાનું પાપ અમને લાગશે, એટલે તું બહાર નીકળી જા. કૃષ્ણ કહે, બહાર નીકળવા નથી આવ્યો, તમને બધાને અહીંથી બહાર કાઢવા માટે આવ્યો છું. તારા નાગને જગાડ.
એને કે કૃષ્ણ આવ્યો છે. અને પછી નાગણીઓ અને કૃષ્ણ વચ્ચે વાર્તાલાપ થાય છે. અને ત્યારે નરસિંહ મહેતાના પદ, નરસિંહ મહેતાનું શબ્દ, એનું સ્મરણ થાય. એ જડ કમળે છાની જાને બાળા, સ્વામી અમારો જાગશે, જાગશે તને મારશે, અમને બાળ હત્યા લાગશે. એ જડ
કમળે છાની જાને બાળા,
એ જડ કમળે છાંડી
જાને બાળા.
એ બાળક, તું વયો જા, તારી માતાના કેટલા દીકરાઓ છે કે તું અહીંયા મરવા માટે આવ્યો છો? આ મારી નાખશે હમણાં નાગ ઊભો થશે તો, તું વયો જા. કૃષ્ણ કહે, મારી માતાના અમે બે ભાઈઓ છીએ, અમે બે દીકરાઓ છીએ, એમાં હું સૌથી નાનકડો ને મારું નામ કૃષ્ણ કાનુડો છે. ઉઠાડ તારા નાગને અને એને કહે કે કૃષ્ણ કાનુડો આવ્યો છે. કૃષ્ણ માનતા નથી. પછી નાગણીઓએ ચરણ ચાપીને મૂછ મરડી અને નાગણે નાગ જગાડ્યા. નાગ જાગીને ક્રોધમાં કહે છે, શું થયું? બોલે, કોઈ એક બાળક આવ્યો છે, સમજતો નથી, બહાર નીકળતો નથી. અને પછી તો બંનેનું દ્વંદ્વ યુદ્ધ થયું. અને પછી ભગવાન એ નાગને કહે છે કે તું અહીંથી બહાર નીકળ, નીકળતો નથી. અને ભગવાને પછી એ કાલીય નાગને બહાર કાઢ્યો છે. ભગવાન એ નાગની ઉપર નટવર અવસ્થામાં ઊભા થઈ અને યમુનાજીમાંથી બહાર આવ્યા છે અને દેવતાઓએ પુષ્પથી આ કૃષ્ણને વધાવ્યા છે. અને પછી બન્યું એવું, થાળ સોનાનો ભરી આ નાગણીઓએ સોનાનો થાળ ભરીને આપ્યો છે અને એને વધાવ્યા છે. કૃષ્ણએ કહ્યું કે હે સર્પદેવ, હે કાલીય નાગ, આપ અહીંથી બહાર નીકળી જાઓ. પછી બહાર નીકળી છે ભગવાનના કહેવાથી. અદ્ભુત અદ્ભુત એક એક લીલાઓ કરી છે.